આ પુલ્લી ની બાપુ બે આમ ગયા તો છે, પણ હવે આવે ત્યારે હાસા આવે ને એટલે ચીઠી દઈ દેવી છે અને મળવાનું કામ થઈ જાય આપણે. આ ચીઠી કેમ કરીને દેવી મારે? ફૂલડી આવે ત્યારે હાઈસી ની બાપો હારે છે. મારા ચીઠી કઈ રીતે દેવી ને શું કરવું, મને કાંઈ સમજાતું નથી. હાલે આવ્યા છે.
બાપુ હાલો ને ગાયો ઘા.
એ હાલ ને પણ હાલ.
આ બાપુ ઓલું શું છે?
ક્યાં એ ક્યાં છે બટા?
એ બાપુ કાંઈ નથી, હું તો ખાલી મસ્તી કરતી હતી.
હાલ સાની મની હાલ.
વાહ ફૂલડી વાહ, એ તૈયાર તો નીકળી હો મારું દીકરું. લાય હવે મળવા જવાનું છે ને, અહીંયા હું આવ્યો તાવ એટલે કામ થઈ ગયું. ઘરેથી ને આવશે ચીઠી વાંચીને મળવા જ સીધી.
હા, એ ફૂલડી બટા, મને જેવું તેવું માથું દુખવા માંડ્યું છે હો.
હે બાપુ, તમને માથું દુખે છે?
એ હા.
એ બાપુ હું તમને શું કહું છું, તમે છે ને અહીંયા ગાયો ઘા હુઈ જાઓ, હું છે ને તમને એક પોતું મૂકી દઉં ને એટલે હરખું આવી જાય છે.
શું? હા, તે મેં કાલ પોતો.
હરખા હુઈ જાઓ હાલો.
હા
અહીંયા દુખે છે ને?
હા
લ્યો હું ગાયો ઘા પોતું લેતી આવો.
હા.
આ રૂખડાનો વાળો કામમાં આવે ને એવો કોઈનો વાળો કામમાં ન આવે. હે ને હમણાં ઓલી ચીઠી વાંચશે ને મળવા આવશે. એટલે એ ગોબરા, તારું બાપ એમ હવાય મને બીવરાઈ દીધો.
હે
હમણાં હું ગોતો એનો તરત નહીં શું કરતો.
અહીંયા તારો બાપ હંગતો તો હું
આ હંગવાન ચાલુ કર્યું.
ત્યાં અહીંયા હંગવા આવી, તું આ શું કરે?
હું તો કઈ ને મસ્ત આવ્યો તો
અમે તેને ખોડમાં હાસુ બોલ.
મળવા આવ્યો તો એકને. બસ સાચું કહી દઉં, કોઈને કહેતો નહીં.
કોની
ફૂલડીને.
ટપોડીને છોડી?
હા હા,
હે એટલે એટલે આ મળવા આવવાનું કાકા.
એટલે પણ તે શાં આવું?
સા સાની ક્યાં ખોળે અહીંયા કાકા? અમારે હંગી એવું નથી રહેવા દેતા. હવે તમે અહીં મળવા આવો, તમારે હંગવું ક્યાં?
આ આ એ બાજુ જવા, તું જા નીકળ. હમણે હમણે ઓલી આવશે, તું જાને જાને પણ જાને તું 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 જાને.
જાતા ક્યાંથી લે એમ? અરે અરે જાતા ક્યાંથી તમે એટલે કાકા.
હા શાય હંતઈને બેહું. હમણે આવશે ફૂલડી ટપક ટપક કરતી અને મજા આવી જશે.
મારા બાપુને ખબર નથી ને તો ગાયો ઘા ચીઠી વાંચી લઉં. મગનાએ શું લખ્યું છે? ફૂલી આઈ લવ you, હું તને બહુ પ્રેમ કરું છું, તું ગાયો ઘા છે ને રૂખડાણ વાળે મને મળવા આય. લે મગનાએ છે ને મને મળવા બોલાવી છે. મારા બાપુને પોતું મૂકવાનું છે, પણ પેલા છે ને પોતું ન મૂકવું, મારા બાપુ હોઈ ગયા છે, હું પછી આવીને મૂકી દઈશ પોતું. અત્યારે છે ને પેલા મગનાને મળવા આવેલી જા.
આ ફૂલડી ક્યારે આવશે? મારી ચીઠી હજી વાંચી છે કે વાંચી જ નહીં હોય? જલ્દી આવે તો કામ થઈ જાય મારે. અય આ મંગવાનો તો માતાજીના બસ કૂતરી વિહાણી છે.
ઈ ભલે વિહાણી હોય, તું આયા હું કરે?
હું તો આ આમથો બેઠો છું.
ખોટી ના, આમ તો કોઈ દી ઓટી ના બે તો ના આમ બેઠો કાંઈ કીશે બોલ.
ના ના, એમાં એવું છે, આમ જો દાદા, એકને મળવા આવ્યો છું, બીજી કાંઈ વાત નથી.
શું હે?
સમજો મારા ભાઈ, તું આમ બજારે હેંગી લીજે, પણ આયા નો આજ નથી આવતો અંગ બાવો.
મળવા?
હા,
તને વરી કોણ મળવા આવે?
એ આવે છે, એ બધું પછી ન કહેવાય તારા.
એ કહી દે ને, ગામમાં જઈને કહી દે.
અય અય કહું કહું દાદા, ઓલી ફૂલડી.
ફૂલડી?
હા, સમજી ગયો.
ઠીક. હા, ઈ આવી આવી
એ એ બી માં આવી આવી આવી.
આવી આવી આવી, હું ભેગો જ છું.
હાલે તું નીકળ.
હે હા, તો હાલ હું બીજા વાડામાં લ્યો જાઉં.
એ તું આ બે જા સાઈન માની.
એ મારે નથી બેહવું, આને કા બોલાયો?
તારો બાપ બોલાયો નથી, એ ડબલે સાવા આવ્યો છે.
તો એવું છે? હું તને શું કહું છું, એ ગામમાં કોઈને કહી ન દેવો, નક મારા બાપુને ખબર પડે.
એ નો કે તું આ બેસ, તું બેસ, આ તું નીકળ નીકળ નીકળ, તું બેસ, આપણે તું બેસ.
નહીં નહીં કહું, નહીં કહું.
મગના તું તૈયાર છો હો.
કા
હું ને મારા બાપુ હાલે આવતા હતા ને તે મને ઈશારો કરીને સમજાઈ દીધી કા.
તે એમ વાત છે. અને હા ભાઈ, કેવા મળવાનો મેરે ખાઈ ગયો.
તો
અને હું તને શું કહું છું, તાર બાપુ શું બાનું કાઢીને આવી તું?
શું એ મારા બાપુને છે ને માથું દુખે છે ને એટલે ઘડી ખુઈ ગયા છે, એ ઉઠશે જ નહીં.
એ
હા,
તારા બાપુ ભલે ને માથું દુખે.
બાકી આપણે અહીંયા પ્રેમ કરી કા, મજા કેવી આવે કા?
હા, બહુ આવે.
હે ટપુ કાકા, હે એ ઊભા થાવ. એ
એ પણ શું છે બટા?
એ તમે છોડી છે?
એ આમ પોતું પલાળવા ગઈ, મને માથું દુખે ને ત્યાં મેકું હે માથા ઉપર.
એ પોતું પલાળવા નથી જાય, ઓલો મગનો ન રહ્યો એના હારે પ્રેમ લીલા કરે.
તો હા હે હોય જ નહીં હવે.
હા, અને મેં મારા આંખોથી જોયું, એ રોકડાનો વાળો રહ્યો ને ત્યાં મારા દીકરા બે પ્રેમ લીલા કરે.
ક્યાં છે? હમ હા, શું કહેશ તું?
આ અંગવા ગયો ને તો ધીરે નથી જોઉં, તમને કેવા આવ્યો પેલા.
હાલ મને બતાય તો.
હાલો દેખાડું, હાલો.
હાલ જલ્દી હાલ.
એ હું તને શું કહું છું, ઓ સમજો, પછી આપણે કાલે ભેગું થવાનું હો.
શું? હા, એ અને ઓલો કા બેઠો છે હજી?
કયો? એટલે તું અહીંયા શું કરે?
એટલે કાંઈ નહીં, તમારી વાત જોઈને બેઠો. તમે જાય છે ને જાઓ તો હું સંડા જવા જાઉં ને.
તેરું ન તું હજી બેઠો હો.
તો
ભલા માણા બધું જોતું હોય છે અહીંયા, બોલ.
કાંઈ શું?
ના, મેં કાંઈ ન જોયું તમ તારે.
હા તો વાંધો ને, બે સવરું.
હાલો આમ ફરી જાવ.
એ હું તમને શું કહું છું, એ કેવો ગેંડા જેવો હશે કા?
મારો દીકરો અહીં બેઠો, તાર કહેવાય ખરું, મને ખબર નથી.
આ તો મેં પાછું વળીને જોયું ને ત્યારે મને ખબર પડી. હાલ અત્યારે મગના મારે ન બેવું હોય, હું જાઉં છું. મારા બાપુ ઉઠી જશે ને તો આપણે બેન ટાંગા ભાંગી નાખશે, ખબર પડી ગઈ.
તારો બાપો ગેંડા જેવો છે, એ ન ઉઠે, સમજી?
હા, એ વાત એ હાચી. મારા બાપુને ફાઇન કેવડી મોટી છે એટલે હોઈ જાય તો.
ગેંડા જેવા હોય ને એ નીંદર જ ન ઉડે, સમજી ગઈ?
હા,
મારો વાંક નથી બાપના મામા કાંઈ.
જોયું ટપુ કાકા, જોયું?
હે એ તાર બાપો ને તાર બાપ.
ઉભો રે આયા. ગેંડા જેવો કાં?
અરે બા, અરે ઓય મારી રે.
આ તું પોતું લેવાય હે? આ તું પોતું લેવાય હે તારી મને? ત્યાં તો સાંય હાલે એવું ન રહેવા દીધું મારું.
હું બાપુ એને પ્રેમ કરું છું.
પ્રેમની દીકરી, પ્રેમની. એ છોકરો,
એ ટપુ કાકા, ઓલો ઈન ભેગો જ હતો, મને એવું જ લાગ્યું.
હાલ આમ તારો ઘરે જઈને વારો કાઢો, હાલ.
જોયું ને ટપુ કાકા, મારું હાસું કે નહીં?
હા શું હો બટા.
તો પછી.